નમસ્કાર. ચાલો આજે એક એવી જગ્યાની સફર કરીએ જે સૌરાષ્ટ્રના બરાબર હૃદયમાં આવેલી છે. એક એવું શહેર જ્યાંની હવામાં શાંતિ ભળેલી છે અને જેની સંસ્કૃતિ એના કણે કણમાં જીવંત છે. હા, આજે આપણે વાત કરીશું અમરેલીની.
અને આ સફરની શરૂઆત આ એક વાક્યથી જ કરીએ, કારણ કે આ વાત 100% સાચી છે. અમરેલી ખાલી નકશા પરનું એક ટપકું નથી, પણ એક એવો અનુભવ છે જે દિલમાં વસી જાય. ત્યાંની હવાની તાજગી, લોકોનો પ્રેમ અને સંસ્કૃતિની મહેક, બસ આ બધું જ એને ખાસ બનાવે છે.
તો અમરેલી ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારનું એક ધબકતું કેન્દ્ર છે. હવે એ ખાલી અમરેલી જિલ્લાનું હેડક્વાર્ટર જ નથી, પણ આસપાસના ગામડાઓ માટે વેપાર, ભણતર અને સંસ્કૃતિનું પણ એક મોટું હબ છે. આજ તો એની આગવી ઓળખને વધુ મજબૂત બનાવે છે.
અમરેલીને શું ખાસ બનાવે છે? એની ઓળખ મુખ્યત્વે ચાર પાયા પર ટકેલી છે. પહેલું, અહીં મોટા શહેરો જેવો શોરબકોર નથી, પણ એકદમ શાંત વાતાવરણ છે. બીજું, અહીંની સ્વચ્છતા, જે ખરેખર આંખે ઉડીને વળગે એવી છે. ત્રીજું, એનો સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો અને સૌથી અગત્યનું, ચોથું, અહીંના લોકોની એકદમ સરળ અને સહજ જીવનશૈલી, જે આ શહેરનો આત્મા છે.
પણ સવાલ એ છે કે આ શહેરનો જે મિજાજ છે, એની આ ઓળખ આવી ક્યાંથી? વેલ, એનો જવાબ એના શાનદાર ઇતિહાસમાં છુપાયેલો છે. તો ચાલો જરા ઇતિહાસના પાના ઉથલાવીએ અને જોઈએ કે અમરેલીના મૂળિયા કેટલા ઊંડા છે.
ખબર છે, ઇતિહાસકારો એવું માને છે કે અમરેલીનું જૂનું નામ અમરવલ્લી હતું. અમરવેલ, આ નામ જ કેટલું સુંદર છે, જાણે એની ક્યારે ન કરમાતી સંસ્કૃતિ અને જીવંતતાનો ઇશારો કરતું હોય. આ નામ જ એની ઐતિહાસિક ગહેનતા બતાવે છે.
આ એ જ ધરતી છે જેણે રાજપૂત શાસકોની વીરતા જોઈ છે, કેટલાય કવિઓ અને સાહિત્યકારોને જન્મ આપ્યો છે અને અહીંની લોકસંસ્કૃતિ તો આજે પણ એટલી જ ધબકતી અને જીવંત છે. સાચું કહું તો અહીંની ગલીઓમાં આજે પણ એ ભવ્ય ઇતિહાસની સુવાસ અનુભવી શકાય છે. ઇતિહાસ અને સંસ્કૃતિ તો ઠીક, પણ અમરેલીની એક એવી ઓળખ પણ છે જે તેને આખી દુનિયામાં પ્રખ્યાત કરે છે અને આ ઓળખ જોડાયેલી છે એની આસપાસની કુદરતી સુંદરતા અને વન્યજીવન સાથે, ખાસ કરીને જંગલના રાજા સાથે. પણ વિચારો તો, એવી તો કઈ એક વાત છે જે અમરેલીનું નામ સીધું દુનિયાના નકશા પર ગર્વથી મૂકી દે છે? આ શહેરની આટલી મોટી ઓળખ પાછળનું રહસ્ય શું હોઈ શકે? અને જવાબ છે એશિયાનું ગૌરવ, આપણા એશિયાટિક સિંહ. અમરેલી જિલ્લાની સરહદો સીધી વિશ્વ પ્રસિદ્ધ ગીર અભયારણ્યને અડે છે, જે આ જાજરમાન પ્રાણીનું દુનિયામાં એકમાત્ર કુદરતી ઘર છે. બસ, આ જ વાત અમરેલીને વૈશ્વિક ઓળખ અપાવે છે.
પણ ગીરનું જંગલ એટલે ખાલી સિંહ જ નહીં, એ તો આખું એક જીવંત વિશ્વ છે. અહીં જાળીઓમાં છુપાયેલા દીપડા, વગર બીકે ફરતા હરણ અને નીલગાયના ટોળા અને ઝાડ પર પક્ષીઓનો કલરવ, અરે, પ્રકૃતિ પ્રેમીઓ માટે તો આ જગ્યા સ્વર્ગથી કમ નથી.
હવે જુઓ, જે ધરતી પર પ્રકૃતિ આટલી બધી મહેરબાન હોય, ત્યાંના લોકોના જીવનમાં શ્રદ્ધા અને ઉત્સવના રંગો તો ઊંડા ઉતરેલા જ હોય ને? તો ચાલો, હવે અમરેલીના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક દિલને નજીકથી જાણીએ.
અમરેલીનો સાચો ધબકાર એના ઉત્સવોમાં સંભળાય છે. અહીં મંદિરોની ઘંટડીઓ અને દરગાહની અઝાન એક સાથે સંભળાય, જે લોકો વચ્ચેના ઊંડા ભાઈચારાની નિશાની છે. અહીંના મેળા અને તહેવારોમાં ગૂંજતું લોકસંગીત અને લોકોનો જે ઉત્સાહ જોવા મળે છે, એ જ તો અમરેલીની સાચી સાંસ્કૃતિક ઓળખ છે.
તો આ જીવંત સંસ્કૃતિ અને શાંતિભર્યા જીવનને ટકાવી શું રાખે છે? આ બધાનો આધાર શું છે? એનો જવાબ અમરેલીના આર્થિક પાયામાં છે, જે પરંપરા અને આધુનિકતાના સંગમ પર ટકેલો છે.
અમરેલીની જમીન, જેને કહીએ ને, સોના જેવી છે. અહીંની અર્થવ્યવસ્થાનો મુખ્ય આધાર ખેતી છે. મગફળી અને કપાસ જેવા પાકો અહીંના ખેડૂતોની સમૃદ્ધિનું મુખ્ય કારણ છે. જો કે હવે સમયની સાથે વ્યાપાર, ટ્રાન્સપોર્ટ અને નાના ઉદ્યોગો પણ ખૂબ વિકસી રહ્યા છે, જે શહેરને આગળ વધારી રહ્યા છે.
અને અમરેલીની સૌથી મોટી ખૂબી કદાચ એ જ છે કે તે વિકાસની દોડમાં પોતાની અસલી ઓળખ નથી ગુમાવી રહ્યું. અહીં તમને આધુનિક સુવિધાઓ પણ મળશે અને સાથે સાથે પરંપરાગત મૂલ્યો અને શાંતિભરી જીવનશૈલીનો એક અદ્ભુત તાલમેલ જોવા મળશે.
તો ઇતિહાસ, પ્રકૃતિ અને વિકાસની આ આખી સફર પછી આખી વાતનો સાર શું છે? કઈ એવી બાબતો છે જે આ શહેરને ખરેખર અમરેલી બનાવે છે?
અમરેલીનો સાચો પરિચય કોઈ આંકડામાં નથી, એ તો અનુભવવાની વાત છે. એ અહીંના લોકોની આંખોમાં દેખાતી સરળતા અને પ્રેમમાં છે. એ અહીંની હવામાં વહેતી શાંતિમાં છે અને એ પ્રકૃતિ સાથેના અતૂટ જોડાણમાં છે. આ ત્રણ વસ્તુઓ ભેગી મળીને અમરેલીને માત્ર એક શહેર નહીં, પણ એક અહેસાસ બનાવે છે.
આખી સફરના અંતે અમરેલીના અનુભવને બસ આટલા શબ્દોમાં કહી શકાય. એ ખરેખર શાંતિ, સંસ્કૃતિ અને સૌરાષ્ટ્રની ભીની માટીની સુગંધનો એક અનોખો અનુભવ છે.
અને અંતે એક સવાલ આપણી જાતને પૂછીએ. આપણી આ ભાગદોડવાળી અને તણાવભરી જિંદગીમાં અમરેલી જેવું શાંત અને સરળ શહેર આપણને શું શીખવી શકે છે? કદાચ એ જ કે સાચા સુખનો રસ્તો માત્ર વિકાસમાં નહીં, પણ પ્રકૃતિ અને શાંતિ સાથે જીવવામાં પણ છે.